આયુર્વેદમાં બાળકના જન્મથી લઈને 16 વર્ષ સુધીના સમયને બાલ્યાવસ્થા કહેવામાં આવી છે. આ બાલ્યાવસ્થાને પણ ત્રણ ભાગમાં વહેંચવામાં આવી છે: ક્ષીરપ, ક્ષીર અન્નનાદ અને અન્નનાદ. ક્ષીરપ એટલે કે બાળકના જન્મથી લઈને 1 વર્ષ સુધીનો સમય કે જેમાં બાળક માતા કે અન્યના દૂધ પર નિર્ભર હોય છે. ક્ષીર અન્નનાદ એટલે કે 1થી 2 વર્ષનો સમયગાળો કે જેમાં બાળક દૂધ સાથે અન્ન પણ લેવાનું શરૂ કરે છે અને ત્યારબાદ 2 વર્ષ પછીના સમયગાળામાં બાળક અન્ન પર જ આધારિત હોય છે, જેને અન્નનાદ અવસ્થા કહેવામાં આવે છે. બાળપણની આ અવસ્થાઓમાં જ શરીરની ધાતુઓ રસ, રક્ત, માંસ વગેરે તેમજ મન સહિતની બધી ઇન્દ્રિયો અને ઓજ એટલે કે શરીરની બધી ધાતુઓનો સારભાગ તેની વૃદ્ધિ થતી હોય છે. આમ વ્યક્તિના જીવનમાં બાળપણ એ પાયાનો ભાગ છે. નમસ્તે મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આયુર્વેદના આચાર્યોએ બતાવેલ કેટલીક એવી બાબતો વિશે ચર્ચા કરીશું કે જે ખૂબ સામાન્ય હોવા છતાં બાલ્યાવસ્થામાં શરૂઆતથી તેનું પાલન કરવામાં આવે તો બાળકનો યોગ્ય ઉછેર થાય છે અને બાળકનું મન સાત્વિક ગુણોથી સંપન્ન બને છે. બાળકને તેડવું હોય ત્યારે એકદમ આંચકાપૂર્વક ન તેડતા તેના અંગોને સુખ ઉપજે એ રીતે હળવેથી તેડવું જોઈએ. બાળકને એકદમ ઉતાવળથી કોઈની પાસેથી ઝૂંટવી લેવું નહીં કે હવામાં ઊંચે ઉછાળવું પણ નહીં. જો આમ કરવામાં આવે તો બાળકના શરીરમાં વાયુ વગેરે દોષો કુપિત થવાનો ભય રહે છે અને ભયના કારણે બાળકની કુદરતી મળમૂત્રની પ્રવૃત્તિ અવરોધ થવાની સંભાવના રહે છે. બાળક સૂતું હોય ત્યારે ચાદર કે ધાબળાથી તેનું આખું મોઢું ન ઢાંકવું જોઈએ. બાળક નિંદ્રામાં હોય કે પછી બાળક આરામ કરતું હોય ત્યારે તેને અચાનક ન જગાડવું જોઈએ. જો આમ કરવામાં આવે તો બાળકના મનમાં ભય કે ત્રાસ પહોંચે છે. સમય થયા વિના એટલે કે સામાન્ય રીતે 6 મહિના પહેલાં બાળકને બેસાડવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. જો આમ કરવામાં આવે તો બાળક ખૂંધું થવાનો ભય રહે છે. બાળકને ક્યારેય ધમકાવવું નહીં કે તેનો તિરસ્કાર પણ ન થાય તે વાતનું હંમેશા ધ્યાન રાખવું. બાળક પ્રત્યે ખરાબ વર્તન કરવાથી બાળક માનસિક રીતે નબળું પડે છે. બાળક રડતું હોય, જમતું ન હોય અથવા બીજી કેટલીક બાબતોમાં કહ્યું માનતું ન હોય, જેમ કે મોબાઈલ જોવો, ટીવી જોવો વગેરે, ત્યારે રાક્ષસ, પિશાચ, ભૂત આવા નામો લઈને બાળકને ડરાવવું ના જોઈએ. ત્યારે બાળક સાથે મૃદુ અને કોમળ ભાષામાં વાત કરી તેને સમજાવવા જોઈએ અને પ્રેમથી તેને વિશ્વાસમાં લેવા જોઈએ. બાળકને અપરિચિત વ્યક્તિના સંપર્કમાં આવવાથી પણ બચાવવા જોઈએ. બાળકોને કૂદકા મારવા જેવી ઉચ્ચ પ્રવૃત્તિથી પણ બચાવવા જોઈએ.
કેમ કે આમ કરવાથી તેના અંગોને ઈજા થવાનો ભય રહે છે. આમ બાળકનું હંમેશા ભલું ઈચ્છનારા તેના સગા સંબંધીઓ અને માતા પિતાએ હંમેશા બાળકનું અનુસરણ કરવું જોઈએ અને બાળકને જે બાબતો ગમતી હોય તેનું આચરણ કરી બાળકને હંમેશા રાજી રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. વળી બાળકને પવન, તડકો, વીજળીના ચમકારા, ઘટાદાર વૃક્ષો, જાળીદાર લતાઓ, સુમસામ ઘર, નીચાણવાળી જગ્યાઓ તથા ઘરની છાયા વગેરેથી બાળકનું રક્ષણ કરવું જોઈએ. અપવિત્ર, ખુલ્લી કે ઊંચી નીચી જગ્યા, વાયુવાળા પ્રદેશો, ગરમીયુક્ત સ્થાનો, વરસાદ, રજ, ધુમાડો તથા પાણીવાળી જગ્યામાં પણ તે બાળકને છૂટું મૂકવું નહીં. આમ આવા પ્રયત્નો દ્વારા બાળકના મનને આઘાત ન પહોંચે એ રીતે તેનો ઉછેર કરતા કાયમ તેમાં ઉચ્ચ પ્રકારનું સત્વ થયા કરે છે અને આવા બાળકો હંમેશા નિરોગી અને પ્રસન્નચિત્ત રહે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે આ વિડીયો દ્વારા તમને બાળ ઉછેર અંગેની યોગ્ય જાણકારી મળી ગઈ હશે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.